નમસ્કાર દર્શક મિત્રો, સાવરકુંડલાની Raftaarમાં આપનું સ્વાગત છે. અમરેલી જિલ્લાના સાવરકુંડલા શહેરની અંદર ઓપરેશન સિંદૂરના સમર્થનમાં એક ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. સાવરકુંડલા શહેરની વિવિધ સામાજિક સંસ્થાઓ દ્વારા આ તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવેલ હતું. તે તિરંગા યાત્રા સાવરકુંડલા શહેરના વિવિધ રાજમાર્ગો પર ફરી હતી. જય હિન્દ અને વંદે માતરમના ગગનભેદી નારાઓથી સાવરકુંડલા ગુંજી ઉઠ્યું હતું. જાણે કે દેશભક્તિ અને રાષ્ટ્રીય એકતાનો અદ્ભુત માહોલ સર્જાયો હતો. આ યાત્રામાં સાવરકુંડલાની તમામ સામાજિક અને શૈક્ષણિક સંસ્થાઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો, જે સૈન્ય પ્રત્યેના જનસમુદાયના પ્રચંડ સમર્થનનું પ્રતીક બન્યું હતું. તેમજ આ ભવ્ય શોભાયાત્રા આજે સાંજે 4 કલાકે દેવળા ગેટ બટુક હનુમાન મંદિરેથી શરૂ થઈ મેન બજાર, ટાવર રોડ થઈ રિદ્ધિ સિદ્ધિ ચોક ખાતે સફળતાપૂર્વક સંપન્ન થઈ હતી. આ યાત્રામાં શહેર અને ગ્રામ્ય વિસ્તારના હજારો નાગરિકો, રાજકીય કાર્યકર્તાઓ, હોદ્દેદારો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા અને દેશભક્તિના રંગે રંગાઈ ગયા હતા. દરેક ચહેરા પર રાષ્ટ્રગૌરવ અને સૈન્ય પ્રત્યેનો અપાર પ્રેમ સ્પષ્ટપણે જોઈ શકાતો હતો. આ ભવ્ય તિરંગા યાત્રા ઓપરેશન સિંદૂરમાં ભારતીય સેનાના અદમ્ય સાહસ, બલિદાન અને શૌર્યને બિરદાવવા તેમજ રાષ્ટ્રભાવનાને વધુ પ્રબળ બનાવવાના ઉદ્દેશ્યથી યોજવામાં આવી હતી. આ આયોજન સાવરકુંડલા નગરજનોની દેશ પ્રત્યેની અતૂટ શ્રદ્ધા, સમર્પણનું પ્રતીક બન્યું હતું, જેણે સૈન્યના મનોબળને વધુ મજબૂત બનાવવાનો ફાળો આપ્યો હતો. આ યાત્રાએ સાવરકુંડલામાં વ્યવસ્થિત દેશભક્તિ અને સૈન્યની અપ્રિતમ સમર્થનનો સંદેશો ગુંજતો કર્યો હતો. બ્યુરો રિપોર્ટ, સાવરકુંડલાની Raftaar, Sanjay Vaghela, Vijapadi.